સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. એટલે ભક્તિમાં ઊંઘ કેમ આવે છે? ભક્તિમાં ઊંઘ એટલે આવે, એટલે બ્રહ્મચારીજી કહે કે પાણી છાંટવાનું. સામાન્ય રીતે ઊંઘ અને ભૂખ એટલે ખોરાક વધારે વધે ને ઘટાડે ઘટે. એટલે બ્રહ્મચારીજી તો કુપોદને લખીને કહે છે કે નિંદ્રા ચોવીસ કલાકમાંથી એનો ભાગ પડાવી જાય છે. કેટલો ભાગ? બાવીસ કલાક તો જાગે છે, હજી બે કલાક સૂવું પડે છે. એને ખટકતું હતું. પત્ર લખ્યા છે ગોપાલદેવ, આ કુપાલદેવને, જાણે કુપાલદેવ છે મુંબઈ કે વવાણિયા. પત્ર સુધારના પત્ર ચારથી બાવીસ ઓગણીસ પત્રો લખ્યા છે કે નિંદ્રા એનો ભાગ જે પડાવી જાય છે. કઈ નિંદ્રા? સર્વઘાતીની પ્રકૃતિ. શું તો એટલે મળતું જ ને, જીવતું મળતું, એનો ભાગ પડાવી જાય છે. એટલે પાણી નાખવાનું, છાંટવાનું. પછી ભક્તિ કરવા આવે ને ત્યારે પાછળ પાછળથી, આગળથી નહીં, નમસ્કાર કરવાના બધા ચિત્રપટને ત્રણ ત્રણ છ છ નવ નવ. એટલે કસરત થાય તો ઊંઘ ઉડી જાય ને. કોઈ ચાલતા ચાલતા ઊંઘ્યો એવું જોયું? પૈસા ગણતા ગણતા, જમતા જમતા ઊંઘી ગયો. અહીંયા ઊંઘ આવે ને, એટલે નમસ્કાર કરે ને સ્ફૂર્તિ આવી જાય. એ રીતે ઓછું ખાય તો એ સ્ફૂર્તિ વધારે આવે. એટલે ચોવિહારનું એક કારણ એ છે કે રાત્રિ ભોજન સૂર્યાસ્ત પહેલાં ખાઈ લે. ઘણા બધા જીવ દયાની વાત છે. એટલે પછી બે ત્રણ ઘડી થાય, ચાર ઘડી થાય, એટલે રાત્રે દસ વાગે સુધી, ત્યાં સુધીમાં તો પછી નીચે ઉતરી જાય ને ખોરાક, જમીન તરત જ વાંચવા બેસે. એટલે રાત્રિ તો સાધક માટે આત્મધ્યાન માટે છે. એટલે રૂપાતીત આત્મધ્યાન નહીં, હા, એટલે આત્મા શું છે જાણવા માટે, ધર્મ ધ્યાન માટે. ઊભા થઈ જવું ચાલુ વાંચનમાં, શરમ આવે ને આપણને, ઊભા થઈ જાય તો પાછળ જઈને ઊભા રહેવું પડે, તોય ન જાય તો છેલ્લે તો કે સત્પુરુષની કૃપા થાય કૃપાળુદેવ ત્યારે ઊંઘ જાય. કે દર્શન આવણીય કર્મ છે આ ઊંઘ. દર્શન દેખવું, જોવું, દર્શન એટલે સમકિત, દર્શન એટલે ફલાણો સંપ્રદાય, દર્શન આવરણીય અને જ્ઞાન આવરણીય કર્મ, બે એક જ ભાગ છે જ્ઞાન. પણ દર્શન એટલે સામાન્ય જ્ઞાન, વિશેષ વિકલ્પ થાય કે આમ છે એ જ્ઞાન કહેવાય. એટલે સામેથી પ્રકાશ દેખાય ને, કેમ કે રિક્ષા આવે છે, ટુ વ્હીલર છે, મોટરસાયકલ નજીક એટલે ખબર પડે આ તો કાર છે. એટલે ક્યાંક આવે છે એ દર્શન, પછી વિકલ્પ થયો કે ના આ તો કાર છે, ટેમ્પો છે, આ તો આ જ્ઞાન થયું. એને બે એક જ છે, દર્શન આવણી જ્ઞાન આવણી. એટલે એ દર્શન આવણી કર્મ જ્યાં સુધી ન જાય ને ત્યાં સુધી ઊંઘ ન જાય. એટલે એમાં જ્યારે ખરા આત્માની વાત હોય, સત્પુરુષની વાત હોય, માનો કે ક્રિકેટની મેચ હોય તો બે બે વાગ્યા સુધી લોકો જોવે જ છે ને. વહેલી સવારે ઉઠી જાય ને ચાર ચાર વાગે, દોઢ વાગ્યા સુધી તો વોટ્સઅપ જોતો હોય, તોય પાછું મેચ હોય તો જોવે જ. પછી કોઈ છેલ્લી ઓવર બાકી હોય ને ઊંઘી ગયું એવું સાંભળ્યું?
સહજ જ રુચિ છે ને. દેવચંદ્રજી મહારાજ કહે છે રુચિ અનુયાયી વીર્ય ચરણ ધારસપુરે. એનું આચરણ કેવું હોય? રુચિ હોય એવું. એમાં રુચિ નથી. આ અનાદિકાલથી નહીં અભ્યાસેલો એવો આ માર્ગ, અનાદિકાલથી આ અભ્યાસો નથી એને. ઓલું બધું તો અનાદિકાલનો અભ્યાસ છે એને. અભ્યાસ ક્યાં? અધ્યાસ થઈ ગયો છે પછી ગાઢ બરોબરનો અધ્યાસ થઈ ગયો છે એનો. એટલે છેલ્લે અહોભાવ આવે, દર્શન આવરીય કર્મો ઘટે, પછી ઊંઘ જાય. એટલે દર્શન આવરણીયની પ્રકૃતિ છે ને એમાં પાંચ પ્રકારની નિંદ્રા કહે છે. નિંદ્રા જે આપણે બધા સૂઈએ છીએ, પણ એમાં છ કલાક સાત કલાક થાય ને ઠપ થાય એટલે ઉઠી જાય ફટક. દૂધવાળો એક જ બેલ મારે ઉઠી જાય, કાં તો જાગી જ ગયો કે હમણાં દૂધવાળો આવવો જોઈએ, નિંદ્રા કહેવાય. પછી નિંદ્રા નિંદ્રા બહુ મહેનત કરવી પડે, આમ આમ કરવું પડે, પાણી નાખવું પડે, ધડનું કરવું પડે, અવાજ કરવો પડે. પછી પ્રચલા, પ્રચલા દેખાય અહીંયા બેઠા હોય તો ઘણા બેઠા બેઠા સુવે, એ પ્રચલા કહેવાય. દર્શન આવણીય કર્મ પ્રકાર. ઊભો ઊભો સુવે, ચાલતા ચાલતા સુવે. ઘોડા, ઘોડાગાડીમાં પેસેન્જર હોય એ ચાલતી હોય ને ઘોડો સૂઈ જાય ચાલતા ચાલતા. આ પ્રચલા પ્રચલા. અને થીણદ્ધી આ શાસ્ત્રનો પ્રકાર છે. એટલે ઊંઘમાંથી ઉઠે અને દિવસ દરમિયાન જે અતૃપ્ત વાસના હોય એ રાત્રે ઉઠે, રસોડામાં જઈને મીઠાઈ ખાઈ આવે પાછું સૂઈ જાય, એને સવારે ખબર ન હોય કે મેં ખાઈ લીધી છે, પણ ડબ્બો ખાલી હોય એટલે ઝઘડા થાય સવાર પછી. એટલે ઝઘડો કરે, મેં ખાધી જ નથી, એને હકીકતમાં ખબર ન હોય. એ તો ઠીક, શાસ્ત્રમાં વર્ણન છે અને મેડિકલ સાયન્સમાં છે. હા, આ રોગ છે, મેડિકલ સાયન્સ રોગ, પણ એનો એની દવા કારગત થતી નથી હજી. એટલે સાયકેટ્રીમાં એનો રોગ કહેવાય. નાઇટ વોકિંગ એટલે રાત્રે ચાલે, એટલે રહેતો હોય ને ચેમ્બુર ઘાટકોપર સ્ટેશને આવી સિગરેટ બિગરેટ પી આંટો મારીને પછી વયો જાય. શાસ્ત્રમાં વર્ણન છે આ કે એની સાથે જેની સાથે સ્નેહ હોય ને એને મળી આવે, ચુંબને કરી આવે રાત્રે, અને ઝઘડો કરી આવે, ખૂન કરી આવે રાત્રે. ફોરેન્સિક મેડિસિનમાં આવા કેસ છે કે રાત્રે ઉઠીને ખૂન કરી આવ્યો હોય, સૂઈ ગયો હોય, પછી પકડાઈ જાય ત્યારે ખબર એને ખરેખર ન ખબર પડે, લાઈ ડિટેક્ટર રાખે તોય પણ સાબિત થઈ જાય તો ફાંસી મળે. જૈન દર્શનમાં દીક્ષા લીધી પછી આ આચાર્યને ખબર પડે આ દીક્ષાને લાયક નથી, કાઢી મૂકે, રજોરણ લઈ લે એમ લખ્યું છે. કેમ કે ઊંઘમાં એ ઉપાસનાની બહાર વયો જાય, સૂર્યાસ્ત પછી બહાર જવાની મનાઈ છે, સૂર્યાસ્ત પછી બહાર ન નીકળી શકે. પુરુષ સાધુ હોય સૂર્યાસ્ત પછી સ્ત્રીઓ ન મળી શકે, સ્ત્રી સાધ્વી હોય પુરુષ ન મળી શકે, શાતા પૂછવાય નહીં, ખબર કાઢવાય નહીં, ડૉક્ટરને તો નહીં જ.
અડવાની મનાઈ છે. દીક્ષા લીધા પછી સ્ત્રી સાધ્વી પુરુષ ડૉક્ટરને અને પુરુષ સાધ્વી સ્ત્રી ડૉક્ટરને જીવ બચતો હોય તોય મનાય છે. બ્રહ્મચર્ય તૂટી ગયું, આત્મા આત્મા તૂટી ગયું, હવે દવા કેની કરવી તમારે? આગમમાં લખેલું છે ને, દયા તો હોવી જોઈએ ને. તો કેવળી ભગવાન દયા નહોતી ખબર? નિયમ છે આ બધા, એ નિયમ પાળવા પડે. પણ લોકસંઘના ધ્રુવ કાંટા હોય તો નિયમ છોડી દે ને, કે મારે તો દયા ભાવ છે, અનુકંપા ભાવ છે. બીજા સર્ટિફિકેટ આપે અનુકંપા ભાવનું. અને લોકો જ્ઞાનીનું સર્ટિફિકેટ જોઈતું હોય તો ઘસીને ના પાડવી પડે. સ્પર્શ કરવાની મનાઈ છે. અગ્નિને અને સ્ત્રીને સ્પર્શ કરવાની પુરુષ સાધુને મનાય છે, અને સ્ત્રી સાધ્વીને પુરુષને અને અગ્નિને સ્પર્શ કરવાની મનાય છે. તરત જ બધા પૂછે મોબાઈલ વાપરે છે તો બેટરી વાપ, જે આગમમાં લખેલું છે એ વાત છે. આચાર રંગ, શ્રાવક અને સાધુના આચાર શું છે? આચાર રંગ સૂત્ર છે આખું, બધું એક એક પાનામાં છે આચાર સૂત્રમાં. વિતરાગ દર્શનનો દીક્ષિત થયેલો સાધુ જોશ જોવાના કામ કરે નહીં, મુહૂર્તનો કાઢી આપે, લગ્નનું, પરદેશ જવાનું કાઢી આપે ક્યારે? એ એમ કે મારી સાથે આવી જાઓ, મુહૂર્ત શાનું કાઢવું છે? અમંગળ કામમાં મુહૂર્ત કાઢવું છે એમ કે. આચાર સૂત્રમાં લખ્યું છે ભગવાનની વાણી. વિતરાગનો દીક્ષિત થયેલો સાધુ જોશ જોવાના કામ કરે નહીં, હાથે ન જોવે, કુંડળી ન જોવે, ન્યુરોલોજીની વાતે ન કરે. વિતરાગનો દીક્ષિત થયેલો સાધુ ઓસડિયાના કામ ન કરે, દવા પાડીને કર્યું કરાવડાવના કરાવનાર કરાવનાર એટલો ગુનેગાર છે, કર્યું એ તો ગુનેગાર છે જ, જેના નિમિત્તે થયું એ ગુનેગાર છે, એને કરાવડાવ્યું ને. મકોડો કે લાખ વર્ષ નથી જીવવાનો, આપણે ધ્યાન રાખવું પડે, એ તો એને મોતે મરવાનો છે, મારા પગ નીચે આવીને ન મરે. એ તો ઘણા દલીલ કરે, એ તો આમે હતું જ ને, આમે હતું જ નહીં. આનો વ્યવહારિક દાખલો છે, ફ્લાઇટ જાય મુંબઈથી ન્યુયોર્કની, ચાર સીટ ખાલી છે, આપણે ચાર જણ જ છીએ, બેસવા દે આપણને? આમે ખાલી જ જાય જ ને, રોજ ઊભો રહે થેલો લઈને, એમ ચાલે કે તમારું ખાલી જાય જ ને, સંગત જાત્રા જ કાઢે ને પછી, એમ ન ચાલે ખાલી જતું હોય તો, મારે નિમિત્ત ન બને એમ. વિતરાગનો દીક્ષિત થયેલો સાધુ જોશ જવાના કામ ન કરે, ઓસડિયા દવા દારૂના કામ ન કરે. વિતરાગનો દીક્ષિત થયેલો સાધુ, સાધુ એટલે સાધ્વી આવી ગયા પાછા, નહીં તો કે તમે સાધુની જ વાત કરી, સાધુનું કઈ કીધું નહોતું.
અટકીને જ.
વ્યવહારિક વાત ન કરે. તમારો છોકરો આવી ગયો અમેરિકાથી, તમે ક્યારે જવાના છે અમેરિકા?
અગણી આવી ગઈ તમારી દીકરી, લગ્ન થઈ ગયા, એને નમે ને. કાર્તિકેયનો શ્લોક છે, સમ્યક સમકિત હોય તો મહામોહનીય કર્મ આવી જાય, આવરણ આવી જાય, નમે જ નહીં. સમ્યક દ્રષ્ટિ શ્રાવક કદાચ વ્યવહાર સમકિત પ્રાથમિક ભૂમિકા હોય અને અહોભાવથી નમી નાખે, બહુ ગરદી જોઈને. એમાં તો એમ લખ્યું છે માથું તો ન નમે, એ ઉતર્યા હોય ત્યાં ન જાય. કેટલું સહેલું છે. આ પ્રમાણે કરે એટલે એને સમ્યક દ્રષ્ટિ સમ્યક દર્શન થઈ ગયું એને. જૈન કુળમાં જન્મે તો ચોથું ગુણ થાય ને કે આ કે જીન થઈને રહેતો હોય તો, જંગલમાં ન રહેતો હોય. પહેલાના કર્મે અને આ ભવે હજી વિષય વાસના કપડ એટલે પૈણ્યો છે તો કમાવા જવું પડશે ને, વાંજ્યો નથી રહેવું, સંતાને કરે કમાવું તો પડે જ ને. માગવાની મનાઈ છે ગૃહસ્થને, મદદ લેવાની મનાઈ છે ગૃહસ્થને. માંડ આજીવિકા જેટલું મળતું હોય તો મુમુક્ષુને માંડ માંડ આજીવિકા ઘણું છે કોપાતું, ન મળતું હોય તો તો કે યથા પ્રયત્ન પૂરું કરવું. વચનામૃત સાતસો છ, કેશવલાલ નથુ લીમડીવાળા. હું વધારે કમાવા જાઉં તો પરદેશ, કેનેડા, પાપ કમાઈશ તું. કાલે એક ભાઈએ વાત કરેલી કે છ રૂપિયા પગાર હતો કેશવલાલ નથુને, આઠ રૂપિયા મળતો હતો કે હું લીમડીથી ભાવનગર જાઉં, ગોપાલ તો કે ના. એ પત્ર છે સાતસો છમાં આમાં એ કેશવલાલ નથુ ઉપર કે છ રૂપિયામાં પૂરું નથી થતું. એ જમાનાની વાત છે. કબીરે આ જ વાત કરે છે, આધી રોટી હક્કી હક છે. કાર્મણ શરીર તેજસમાં લખ્યું જ છે કે આને શરીર મળ્યું એટલે ખાવાનું મળશે, હકથી ખાશે. આખી રોટી આપ, થોડીક મહેનત કરે છે તો આખી મળશે. જો ચાહેગા ચોપડી કરના પડેગા પાપ. આપણે ચોપડીને ખાવું છે, પછી કોલેસ્ટ્રોલની દવાઈ લેવી છે અને ચોપડીને ખાવું છે, કે બે ફાયદો થાય, પૈસા બચશે, દવાઈ નહીં લેવી પડે અભક્ષ, અને મંદિરમાં આવી શકશે. પણ શ્રદ્ધા પરમ દુલ્લા, શ્રદ્ધા નથી આવતી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.